હિન્દુ ધર્મમાં Navratri નો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેનો અર્થ નવ રાત છે અને આ તહેવાર દેવી દુર્ગાની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. જો કે Navratri વર્ષમાં ચાર વખત આવે છે, પરંતુ તેમાંથી બે Navratri તિથિઓ સૌથી વિશેષ માનવામાં આવે છે. આમાં સૌથી મહત્વપૂર્ણ ચૈત્ર અને શારદીય Navratri છે. ચૈત્ર મહિનામાં Chaitra Navratri ઉજવવામાં આવે છે અને દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે Chaitra Navratri નવ એપ્રિલથી શરૂ થશે અને સત્તર એપ્રિલે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ભક્તોને સલાહ આપવામાં આવે છે કે તેઓ કલશની સ્થાપના કરે અને વિધિવિધાન સાથે માતાના વિવિધ સ્વરૂપોની પૂજા કરે. આ સાથે જો તમે Navratri દરમિયાન કેટલાક વાસ્તુ ઉપાયો અજમાવશો તો તમારા ઘરમાં હંમેશા ખુશીઓ બની રહેશે. ચાલો આપણે જ્યોતિષ પંડિત રમેશ ભોજરાજ દ્વિવેદી પાસેથી કેટલાક વાસ્તુ ઉપાયો વિશે જાણીએ જે તમારે Chaitra Navratri દરમિયાન અજમાવવા જોઈએ. મહેરબાની કરીને ઘર સાફ કરો. Navratri ની શરૂઆત પહેલા તમારે તમારા ઘરની સફાઈ કરવી જોઈએ. દરેક વસ્તુ અને જગ્યાને વ્યવસ્થિત કરો અને કોઈપણ અનિચ્છનીય વસ્તુઓ જેમ કે જૂના કપડાં, પુસ્તકો, ફર્નિચર વગેરેને ઘરમાંથી ફેંકી દો. જો કોઈ ખૂણામાં ગંદકી જામી હોય તો તેને તાત્કાલિક દૂર કરો. આ ઉપાય તમારા ઘરમાં સુખ શાંતિ જાળવી રાખે છે અને સમૃદ્ધિના દ્વાર ખોલે છે. Chaitra Navratri દરમિયાન ઘરે માટલું લાવો. માટલાને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં Chaitra Navratri દરમિયાન ઘરમાં માટલું લાવવું ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. Chaitra Navratri દરમિયાન માટલાને ઘરમાં લાવવાથી પૈસા આવશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. ચૈત્ર નવરાત્રીમાં ઘરે શંખ લાવો. Chaitra Navratri દરમિયાન ઘરમાં શંખ લાવવો શુભ અને શુભ માનવામાં આવે છે. મા દુર્ગાના આ નવ દિવસોમાં ઘરમાં શંખ લાવવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર જવા લાગે છે. ચૈત્ર નવરાત્રીમાં ઘરે ચાંદી લાવો. Chaitra Navratri દરમિયાન ઘરમાં ચાંદી લાવવી પણ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ચાંદીને ઘરમાં લાવવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ માત્ર મજબૂત નથી થતી, પરંતુ રોગ પેદા કરતા દોષોનો પણ નાશ થવા લાગે છે.
Chaitra Navratri દરમિયાન તુલસીને ઘરે લાવો. તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં Tulsi રાખવાથી ગ્રહ અને વાસ્તુ દોષ પણ દૂર થાય છે. ત્યાં કોઈ ખરાબ નજર પણ નથી. આવી સ્થિતિમાં Chaitra Navratri દરમિયાન ઘરમાં તુલસીનો છોડ લાવી શકાય છે. મિત્રો, જો તમે સાચા દિલથી ભક્તિ કરતા હોય તો કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર લખજો. Navratri દરમિયાન દેવી દુર્ગાની મૂર્તિની દિશા તમારા માટે ખૂબ મહત્વ ધરાવે છે. તમારે ક્યારે ખોટી દિશામાં મૂકેલી મૂર્તિની પૂજા ન કરવી જોઈએ, બલકે તમારે માતા કી ચોકીની સ્થાપના કરવી જોઈએ. Navratri ના પહેલા દિવસે દેવી દુર્ગાની મૂર્તિ તમારા ઘરના મંદિરના ઈશાન ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. તેનાથી તમારી પૂજાનો પ્રભાવ વધી શકે છે અને વાસ્તુ અનુસાર તેને શુભ પણ માનવામાં આવે છે. માતા દુર્ગાની મૂર્તિ હંમેશા માતાના પદમાં સ્થાપિત કરવી જોઈએ. તમારે આ પોસ્ટ પર મૂર્તિ સિવાય અન્ય કોઈ સામગ્રી રાખવી જોઈએ નહીં. Navratri દરમિયાન માતાની પૂજા કરતી વખતે ભક્તોએ પોતાનું મુખ પૂર્વ કે ઉત્તર તરફ રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે પૂર્વ દિશા શક્તિ અને હિંમત સાથે જોડાયેલી છે અને જો તમે આ દિશા તરફ બેસીને પૂજા કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખંડ જ્યોત પ્રગટાવો. જો તમે ચૈત્ર નવરાત્રીના પહેલા દિવસથી અખંડ જ્યોતિ પ્રગટાવશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. એવું માનવામાં આવે છે કે અખંડ જ્યોત તમારી સમૃદ્ધિનું પ્રતીક છે અને તમારા ભવિષ્ય માટે શુભ સંકેત આપે છે. જો તમે અખંડ જ્યોતિ સ્થાપિત કરી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તે હંમેશા કલશની જમણી બાજુએ રાખવામાં આવે છે. અખંડ જ્યોતિ હંમેશા પૂજા સ્થાનની દક્ષિણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ. Navratri દરમિયાન સમૃદ્ધિ લાવવાનો સૌથી સહેલો અને શ્રેષ્ઠ માર્ગ એ છે કે ઈશ્વરીય પ્રાર્થના કરવી. આ સિવાય જો તમે તમારા પૂજા રૂમને સજાવો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આંબાના પાનનું તોરણ બનાવો. ઘરની સમૃદ્ધિ જાળવી રાખવા માટે Navratri ના પહેલા દિવસે કેરી અને અશોકના પાનની માળા બનાવીને મુખ્ય દરવાજા પર બાંધો. તે તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જાઓને દૂર કરવામાં મદદ કરે છે. તમે દરરોજ આ તોરણ બદલી શકો છો અને તાજા ફૂલો અને પાંદડા ગોઠવી શકો છો. આ સિવાય જો તમે Navratri દરમિયાન દેવી માતાને તાજા ફૂલોની માળા અર્પિત કરો છો અથવા તાજા ફૂલ ચઢાવો છો તો તમારા ઘરમાં ખુશીઓ આવશે. મુખ્ય પ્રવેશદ્વાર પર આ વાસ્તુ ટિપ્સ અજમાવો.
જો તમે Navratri દરમિયાન મુખ્ય દ્વાર પર કેટલાક વાસ્તુ ઉપાયો અજમાવો છો, તો તે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. સૌથી પહેલા મુખ્ય દરવાજાને સાફ કરો અને આ સ્થાન પર લાલ કે પીળા રંગના ચોખાથી સ્વસ્તિક પ્રતીક બનાવો. આ Navratri માં મુખ્ય દરવાજા પર સ્વસ્તિક દોરવું અત્યંત શુભ છે અને ઘરમાં રહેતા લોકો માટે સારા નસીબ અને સમૃદ્ધિને આકર્ષવામાં મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે અને સમૃદ્ધિના દ્વાર ખોલવામાં મદદ કરે છે. આ ઉપાયોમાં નકારાત્મક ઉર્જાનો પ્રતિકાર કરવાની શક્તિ હોય છે. કલશ અથવા પાણીથી ભરેલ વાસણ સ્થાપિત કરો. Navratri દરમિયાન જો તમે તમારા ઘર અથવા દુકાનના મુખ્ય દ્વાર પાસે પાણીથી ભરેલું વાસણ રાખો છો અથવા મંદિરમાં પાણીનો લોટો ભરીને રાખો છો, તો તે શુભતા આકર્ષે છે. તમે ઘરના મંદિરમાં પણ કલશ સ્થાપિત કરી શકો છો અને આ કલશને પૂજા સ્થાન પર રાખી શકો છો. તમે આ કલશ પર નારિયેળ મૂકો. જો તમે પ્રવેશદ્વારની પૂર્વ કે ઉત્તર દિશામાં પાણીનો વાસણ રાખો છો તો તે શુભ સંકેત હોઈ શકે છે. Navratri શરૂ થવાના એક દિવસ પહેલા આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. આ પછી ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવો. માતાના સ્વાગત માટે દરવાજા પર સ્વસ્તિક બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. Navratri ઉપવાસ અને પૂજા માટેની સામગ્રી અગાઉથી એકત્રિત કરો. જો તમે નવ દિવસ માટે ઉપવાસ કરો છો, તો Navratri શરૂ થાય તે પહેલા બિયા સાથેનો લોટ, ચોખા, સાબુદાણા, રોક મીઠું, ફળો, સૂકો મેવો અને મગફળી જેવી વસ્તુઓનો ઓર્ડર આપો. Navratri દરમિયાન માતાના નવ સ્વરૂપો અને નવ રંગોનું વિશેષ મહત્વ છે. માતાના દરેક સ્વરૂપને એક રંગ સમર્પિત છે. આ નવમાંથી કયા દિવસે તમે કયા કપડાં પહેરશો તે અગાઉથી પસંદ કરો. તેનાથી તમને માતા રાનીની પૂજા કરવામાં સરળતા રહેશે. Navratri દરમિયાન નવ દિવસ સુધી હજામત કરવી, વાળ કે નખ કાપવા અશુભ માનવામાં આવે છે. તેથી જો તમારે આ બધી વસ્તુઓ કરવી હોય તો Navratri શરૂ થાય તે પહેલા તેને પૂર્ણ કરો. જો તમે માંસાહારી છો, તો Navratri ની શરૂઆત પહેલા ઘરમાંથી તમામ તામસિક ખોરાક કાઢી નાખો. લસણ અને ડુંગળી પણ છોડી દો. નવરાત્રાના દિવસોમાં સાત્વિકતાનું સંપૂર્ણ પાલન કરવામાં આવે છે. જો વિડિયો ગમ્યો હોય તો મિત્રો સાથે શેર જરૂર કરજો. આભાર.